ગુજરાત સરકારે એક દંભનો અંત આણ્યો છે અને આ દંભ છે હવે gandhinagar માં દારૂ મળશે અને દારૂ પી શકાશે તેની વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. ક્રિસમસ આવી રહી છે એટલે ગુજરાતની અંદર ગુજરાત સરકારની એક જાહેરાત સાંભળી ઘણા લોકોના મોઢામાં પાણી આવ્યું હશે એવી ગુજરાત સરકારે જાહેરાત કરી છે. ગુજરાત સરકારે જાહેરાત કરી છે કે હવે gandhinagar માં આવેલા ગિફ્ટ સિટીમાં કામ કરતા કર્મચારીઓ, માલિકો અને તેમના મહેમાનોને ત્યાંની રેસ્ટોરન્ટ કે હોટલ દારૂ પીરસી શકશે. આ પહેલી ઘટના છે કે ગુજરાત સરકારે ક્રમશઃ દારૂબંધી હટાવવાની પહેલી શરૂઆત કરી છે. સરકારના આ નિર્ણયની આડકતરી રીતે લોકો ટીકા કરી રહ્યા છે, રાજકીય પક્ષો જાહેરમાં ટીકા કરી રહ્યા છે, પણ અમને લાગે છે કે આ એક દંભ છે અને દંભ તોડવાની શરૂઆત સરકારે કરી છે. 1960માં ગુજરાત અલગ થયું મહારાષ્ટ્રથી, ત્યારથી આ ગાંધીનું ગુજરાત અને સરદારનું ગુજરાત કહી આપણે અહીંયા દારૂબંધી લાદી દીધી હતી. પણ આખા દેશની અંદર સૌથી વધુ કોઈ રાજ્યમાં દારૂ પીવાતો હોય તો તે ગુજરાત હતો, કારણ કે અહીંના લોકોને દારૂ પીવો હતો અને પોલીસને દારૂ વેચવા દેવો હતો, એટલે દારૂનો વેપાર ધમધમતો હતો. અહીંયા પીનારો કોઈ દિવસ તરસ્યો રહેતો નહોતો. છતાં સરકાર દાવો કરી રહી હતી કે ગુજરાતમાં કડક દારૂબંધી ચાલી રહી છે અને દારૂ પીનાર સામેના કાયદા અમે કડક કર્યા છે. બીજી તરફ સરકારને ખબર હતી કે આ દંભ છે અને આ દંભને આજે નહીં તો કાલે છોડવો પડશે. જો કે આ દંભ દૂર કરવાની અંદર લાંબો ગાળો એટલે કે લગભગ 60 વર્ષ કરતાં પણ વધુનો સમયગાળો થઈ ગયો છે. હવે ગુજરાત સરકાર એ દંભ તોડી રહી છે અને કહ્યું છે કે ગિફ્ટ સિટીમાં દારૂ પી શકાશે. ગિફ્ટ સિટીમાં દારૂ પી શકાશે તેનો અર્થ ત્યાં બોટલ નહીં મળે, પણ તમે હોટલમાં જશો એટલે તમને પેગના ભાવે દારૂ મળશે, તમે દારૂ પી શકો છો. રસ્તામાં પોલીસ પકડે તો તમારે કહેવાનું ગિફ્ટ સિટીમાંથી આવીએ છીએ. આના ફાયદા, ગેરફાયદા અને આ દંભની ચર્ચા આપણે બીજા વિડીયોમાં કરીશું. પણ હવે ગુજરાતની અંદર દારૂબંધી હટવાની શરૂઆત થઈ છે. શક્ય છે કે હવે કેવડિયા કોલોનીમાં આનો બીજો પ્રયોગ થાય, શક્ય છે આનો ત્રીજો પ્રયોગ પોરબંદર પાસે આવેલા શિવરાજપુરમાં થાય. ક્રમશઃ ગુજરાતમાં આવા સ્પોટની સંખ્યા વધશે કે જ્યાં તમે દારૂ પી શકો ગાંધીના ગુજરાતમાં.
તો જય જય ગરવી ગુજરાત કહીને અહીંયા અટકું છું. ફરી આ જ વિષય સાથે હું તમને જલ્દી મળી રહ્યો છું. અત્યારે મને અને મારા સાથી જયંત દાફડાને રજા આપો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.